ઓમાં એનો એ આભલો છે, એની એ ધરતી છે, એનો એ ચોદો ન હુરજ છે, એની એ મારી ચહેરાઈ રે. માં વખડી મેલી આવો તમે, માં વખડી મેલી આવો તમે. માં મકોણાના નેહડે આવો, માં મકોણાના નેહડે આવો. માં શેણી વખડી મેલો તમે, માં શેણી વખડી મેલો તમે. ઓ આવો આવો મારા નાભીના વર્તા આવો, મારો આઠમા વતેડાનો ઓ વસકો મારી ચહેર આવો રે. આવો આવો મારું મોણે કથારી પુણ્યમનું ઓ મોતી આવો, મારું સંજય નોગોનું ઓ નોનું મોટું પરોડિયું આવો રે. કેસુડાના ડાળે ઉતરી માં, કેસુડાના ડાળે ઉતરી, માં કેસુડાના ડાળે ઉતરી, માં કેસુડાના ડાળે ઉતરી.
અને બધા અહીંયા બધા.
કયા ભાઈ સભાવાળો મંડળ વાળો મારા ચેહરભાઈના સેવકોને મારો ગાદીનો રામ ખૂબ મજા કે છે ભાઈ. હું મારા મંડળની માતા છું, મુરબારીની માતા દરેકની જય કહું છું ભાઈ. આજ મારા ચેહરના અવસરમાં જેને જેને પગલો મારા મઢોમાં કર્યો છે, કદી એનો વળતો પણ થવા દઉં તો મારું નામ માતા નહીં, અને એના દુઃખમાં ભાગ ના કરું તો મારું નામ માતા નહીં, એવું હું પળિયેટના મકવાણાની માતા કહું છું ભાઈ.
મારી કાજરી વશારી ઓ ચહેર તમ જાગો રે.
ઝેણો ડમર તારો વાજો મારી માતા, ઝેણો ડમર તારો વાજો મારી માતા. હે ઉવારસદ ગોમે આયો મારી માતા, મકોડાના નેહડે બેઠો મારી માતા. પણ આવા મારી ચેહર તમે આવો, માં વસંત પંચમી જેવો દાડો હોય ને અખિલ બ્રહ્માંડમાંથી શિવગેરથી જે દાડા તું ઉતરી હોય, માં કેહુડાનું જાળ ને તમે પાતળી ડાળી હેતકો બોધીને જીલણ જીલ્યો હોય, માં પરોળિયા વગડ બાવાની ધણીમાં 108 મળકોની માળાના તમે જાપ જપ્યા હોય, મારી નાયણ મેહુરની દાઢાડી વળજે વેળાથી બાપો. પણ આવો મારી ચેહર તમે આવો, માં જુગ જતો રે જુગનો વેણ ના જાય, પણ મારી ભીખા ભુવાની ચેહર બોલાય એ વેણ કોઈ દાડો પેઢીએ કોઈ દાડો ખોરવાય ના. માં જગતની ખમા જુદી હોય, પણ મારી નાયણ મેહુરની ચેહરની ખમા જુદી હોય. અંજની તને ચેહર ન ઓળખાણ પડી હોય, એની પેઢીઓ તારનારી ચેહર આવજે બાપો.
આવો આવો મારા કરમ ધર્મના દેરાયા, આવો આવો મારી નારાયણ મેહુરની ચેહર. તારી ખમામાં ખોટ ના આવે, તારી ખમામાં ખમી ના આવે, તું બેઠી હોય દુઃખ જેવી વાતો ના આવે. મારી ચહેર બેઠી હોય તો મોજને મજા હોય, હલકારા લલકારા એરો ને શેરો હોય, ઇસ્કારા ને ટિસ્કારા હોય.
પણ આવો મારી ચેહર તમે આવો, માં તમે મેઠી વખડી વાહો કર્યો હોય, માં તમે પલિયાડ વારસદ જેવો ગોમ ગવરાયો હોય, મારી નાયણ મેહુરની ભુવાપણીમાં તમે યમરિયો સોગો ના યમરિયો નિશાન માર્યો હોય, મારી ભીખા ભુવાની, જીગર ભુવાની, રાજુ ભુવાની વાજેલા વજે બાપો.
વાર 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 મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર.
હે વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી તો તાર.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો તારા મારા વચમાં રોમ હેડન તારો પડ્યો છે કો.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે? એ કુલડીમાં વાયા ઝવેરા, ગોળીઓમાં દીવા બળે.
હે કોડિયુમ વાયા ઝવેરા, કોડિયામાં દીવા બળે.
હે દીવો લઈને ગોતું તો એ ચેહર જેવી માતાની મળે.
કુલડીમાં વાયા ઝવેરા, કોડીઓમાં દીવા બળે.
બાપો મારી ટાઈગર બાપો. માં લુગડું લુગડું ફાટે તોય નો હોધનારો મળી જાય, પણ તેજાસ અનિલ તે દાણ કરમ ફાટ્યો હોય નો હોધનારો મળ્યો ના હોય. મારી દુબળી વેળા હોધનારી મારી ચહેરાવો બાપો.
માજનો પિયોર પાતળો મને જીને હગાવાલાની હોડ ના મળતી હોય, મા ભર બપોરે સોયલો ના જડતો ઈને વચહેર તારા વરતા આવે. મારી પલિયણના મકોણાની, મારી ભીખા ભુવાની ચહેર રે.
હે માલવા મોડી મોડવે માલવા મોડી, માલવા મોડી માલવે માડવા મોડી, નાયણો બે હુરની વાજેણ રમવા આઈ આઈ.
હે અલખ બજારમાં, અલખ બજારમાં.
હો રાતો તારી ચહેરનો વાયક આયો હોજી. હેજી મારે, હેજી મારે, હેજી મારે જાવું છે ઉવારસદ ગોમજો. રાતો અંધારી ચહેરનો વાયક આયો હોજી.
હેજી મારે, જી મારે જાવું ચહરવાળા દેશમાં.
હે ભાઈ સભાવાળો મંડળ વાળો, મારા ચેહરભાઈ ના મોતીઓથી એ મુઘા મહેમાનો ભાઈ. ભાઈ આ ચોકલેટો કોણ નોખે? થોડી વાર બુવાજી કે બેહી જાઓ. હા, મારો ચેહરભાઈ નો રોમભાઈ આખી સભાની જય કે છે. હું પડિયતના મકવાણાની માતા, હું નારાયણ મેહોની ચેહર, હું ભીખા ભુવાની ભક્તિની માતા, દરેકની જય કહું છું મહેશભાઈ. મારો શિવજી હવની લાજ રાખશે. સંજય પકા, મારો ગાદીનો રોમ સદાય ભેળો ને ભેળો રહે. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. દુઃખ જેવા દાડા નહીં આપવા દઉં, અને દુઃખ જેવા દાડા હશે તો દુઃખનો દરિયે મેલી અને સુખનો સમુદ્ર ઇલોડા ના ચલાવું તો મારું નામ ચેહરભાઈ નહીં. કદાચ રોમને બરાબર હાજર રાખી બોલતી હશું, પડે વેળાએ ધૂણતી હશું અને કળજકમાં સત્ય ના બતાવું તો મારું નામ માતા નહીં, તો હું દેહમાં દેરું નહીં. ઓગરી કરણ બોચીએ બચકું ના ભરું તો મારું નામ માતા નહીં. મારો શિવજી એવું કે છે. પણ એમ થાય કરે રે, હવે એકે બારી ખુલ્લી નહીં માં. અને હવે તારું તોય તું તારે, મારું તોય તું મારું, એવું એના મુખમાંથી નીકળે હોજવેની હારના અંબાર રાખવા ના આવું તો મારું નામ દેરું નહીં. એવું હું પડિયતના મકવાણાની માતા કહું.
રાત અંધારી દેવીનો વાયક આયો છે. એ ઓ
હે હોમી ડગલીએ માતા જે હરમાં જોયા હોજી.
લાજના આબરૂ ના રાખું તો મારું નામ માતા નહીં. તમે મારા વહેણ ગહા તો હું 17 વખત તમારા વહેણ ગહાઈ. તમે ઢેચણ સુધી ગહાઓ તો હું તમારા ઓલે આખી ગહાઈ જઈ, પણ જેવું તમે રાખશો એવું હું ચેહર રાખે ભાઈ, મારો રોમ એવું કહેશે. અહંકાર અભિમાન વાળાની મારે જરૂર નહીં. મારા વાયેલા બગીચામાં બાવળ ઉગાડવા આવે એની મારે જરૂર નહીં. હું ચેહર એવું કહું છું. એક ઓગરી મારા ચેહર હોમી થા અને હું ચેહર આખો હાથ ના આલું તો મારું નામ માતા નહીં. પણ ભરોસો રાખજો, વિશ્વાસ રાખજો. વિશ્વ વિશ્વએ જગતનો તર્યો છે, તમારો તારવા ના આવું તો મારું નામ માતા નહીં. દ્વારકાનો નાથ આલા ના આલા એની મને ખબર નહીં. દ્વારકાનો નાથ આલા ના આલા એની મને ખબર નહીં. મારો ભોળિયો શંકર તમને આલા ના આલા એની મને ખબર નહીં. પણ હું ચેહર એવું કહું છું, લેખમાં મેઘ મારવા ના જાઉં તો મારું નામ દેરું નહીં. એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું.
વાત
ત્રણ તાળી કરજો, ત્રણ તાળી.
એટલે ભાઈ તમે એમ કહેતા કે માતાજી હોયથી અમે ઘેર જઈએ ને ચોક રોડ ઉપરથી અમને બસકું મળે અને અમે કરોડપતિ થઈ, એવો બસકો મારા જોડે નહીં ભાઈ હો. હા, તમે એવી બાધા રાખો કે ચહેરમાં એકી દાડ ઓબો ઉગી જાય એવી કેરીઓ મારા ચહેરના દરબારમાં નહીં. ઓબાને ઉગતા વાર લાગે છે તો દેવના વખાશે વાર લાગે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. કરોડપતિ હોવ તો અજબોપતિ થવો મારા આશીર્વાદ, લાખોપતિ હોવ તો કરોડોપતિ થવો મારા આશીર્વાદ. મારા તમારા રૂપિયાથી કોઈ લેવા દેવા નહીં, બરોબર? મારે તો મારા સેવકના ઘેર મજા બને એનાથી લેવા દેવા. રાતના 12 વાગે ઓરતોક થાય કરે રે ચોજી મારી ભીખા ભુવાની માતાને જોડો પહેરવા ઉભી રહું તો મારું નામ દેહમાં દેરું નહીં, એવું હું નારાયણ મેહોણની માતા કહું છું, એવું મારો શિવજી કે છે. પણ વખો ના પડે ને તો ખબર ના પડે દેરું કને કહેવાય, અને વખો પડતો હોય તોય હું કરવું જોવે એ ખબર ના પડતી હોય મોણસ ના કહેવાય. હા, ગુરુ ઘેર વહી અને શ્યામાળે હોદવા નેહારીએ તો મેળ ન આવે, એટલે ઘેર જ હોદવા પડે. ગુરુ ચોસે પેલા ઘરમાં તો નહીં ભરાઈ રહ્યા ને. હા, એટલે સુખ ના દુઃખ તો ભાઈ જીવનમાં આવવાનું.
ભગતોના મનનો મારી નયન મેહુરની મારી ઉવારસદ ભીખા ભુવાની ચેહરના આજે ચેવો લાડ કરીએ તો હારું લાગે.
આ જેટલી મારી ચેહરભાઈનો વસ્તી બેઠી છે, જેટલું મારું સેવક બેઠ્યું છે, જેટલી મારી બોન દીકરી બેઠી છે, જેના મનમાં જેવો વર્તો હોય એવું ના આલું તો મારું નામ માતા નહીં, તો હું મારા સેવકની ઢાલના તલવાર નહીં. વર્તો થાય ને આવું ના તો મારું નામ દેહમાં દેરું નહીં લ્યા. મારા સેવકના ઘેર વખવાવન જેમ ગોડી ગીરમાંથી હાવત છૂટાઈ ના આવું તો મારું નામ દેરું નહીં લ્યા. એવો હું મારા સેવકની ઢાલના તલવાર કહું છું. એક ધારી હોય તો એક બાજુ વેધા, હું મારા સેવકની બે ધારી તલવાર છું. આવતન જતન ના વેચતી જાઉં તો મારું નામ દેહમાં દેરું નહીં લ્યા.
ચેવો એના નોમનો ગોળો ગઈએ તો હારું લાગે. મારી ચેહરનો આજે જન્મ જન્મારો. માં શિવના ભજ સાધુના, શિવના ભજ સાધુના, અમે તારા ચેહરના નોમના જાપ કર્યા હોય. જેમ.
પણ કોમ ના થયું, ચમ ના થયું? આખી જગતનો કોમ થઈને તારું ચમ ના થાય? પ્રેમ લગ્ન માટે, છૂટાછેડા માટે, એના માટે જે આવતો હોય ને ઘેર જ જાજો. કેમ કે એવી બાધા ગમે એવી પહોંચો તો એ સ્વીકાર કરવામાં નહીં આવે. મારું કોમ દેવગતિના વખા મટાડવાનું, મોણાના વખા મટાડવાનું કોમ મારું નહીં. અને હું તો હજુ એ કહું છું, હવે ઘણા એવી બાધા રાખતા જ માતાજી વગર દાવો ભરે છૂટું થઈ જાય, કોઈનું નહીં થયું તારું હનું થાય? હા, કે એમાં દાવો ભર્યા વગર છૂટું થઈ જાય, કોઈ હાલવું ના પડે. હાડું આખી જિંદગી પેલાની છોડીને રોડાઈને હવે મફત તો થોડી જવા દે, બરોબર? એટલે આ કરે, આ બાધાઓ ચોય માનવામાં આવતી નહીં, કદી આવશે નહીં. મને ગમો હતો હગું થઈ જા, શું કરવા થાય? તારામાં કોઈ લેવા નહીં હોય તાર તો પેલો છોડી નહીં નોખતો હોય તારા વેરા. હા, એટલે આવી બાધાઓ ભાઈ કદી રાખતા નહીં અને ખાલી ખોટા મનખા લૂંટતા નહીં. જેનું જો નસીબમાં લખ્યું છે તો થઈ જા, બરોબર? આરજુ બહુ હલો કરતા નહીં.
અમુક બધી પબ્લિક આ જેટલા વસ્તી રહી ને બધાનું મગજ જુદું જુદું હોય, બરોબર? કોઈક દર્શન કરવા આવ્યું હોય, કોઈક જોવા આવ્યું હોય, કોઈક સાચા મનથીના જીવનમાં ખૂટતી ઉણપો પૂરી કરવા આવ્યું હોય. ઘણા એવા એવા માતાજી એક રવિવાર તારો ચૂક્યો નહીં હો, કોમ થવું જો તો નોકરી રાખે. હા, 10 માણસને ખવડાવ્યું હોય કદી માતા મારા નામથી તો તારું કોમ થાય. પણ ડેરી ડેરી ફેટ કઢાવવાની એની સિસ્ટમ થઈ જાય, આખી જિંદગી ડેરીમાં ડેરીમાં નેહરી જાય. એને કદી મંડળ લાગે જ ના, ગમે વિસીને આપતા ભરે જાય. આશીર્વાદ. એટલે ભાઈ આજ મારો ચેહરનો જન્મ દાડો હતો, બરોબર? શિવે મને તૈયાર કરીને બરોબર મનખાદેવ માટે મને ધરા ઉપર ઉતારી હશે. આન કદાચ કેસુડાના ઝાડવા બેઠી હશું ને હેચકા ખાધ્યા હશે ને હું મકવાણાની માતા એવું કહું છું, બડામાંથી રિહોણી પાટણ હોહરી ઉતરી હતી જો મારા વાસાના તેજથી જો પાટણની ઓરવણ આખી બારી નાખી હતી. અન મારા સેવકના ઘેર વખાવન જો.